બોટાદના સાલૈયા ગામ પાસે આવેલા ભૂતડા દાદાના ડુંગર પર રાધિકા ગૌશાળામાં અનેક પશુઓના મોતનો મામલો પ્રકાશમાં આવ્યો. ત્યારે આ મામલે રાધિકા ગૌશાળા ટ્રસ્ટના મહંત મિથિલાનંદ બાપુ, ગુરુ ભાસ્કરાનંદ બાપુની પોલીસે ધરપકડ કરી છે. ત્યારે આ ઘટનામાં આશ્રમના મહંત અને રાધિકા ગૌશાળાના સંચાલક વિરુદ્ધ બોટાદ પોલીસમાં ફરિયાદ નોંધવામાં આવી હતી. ગત તારીખ 29 ઓગસ્ટના રોજ રાધિકા ગૌશાળામાં 40થી 45 પશુઓના મોત થયા હતા. બોટાદની રાધિકા ગૌશાળામાં 500થી 600 પશુઓને રાખવામાં આવ્યા હતા અને ગૌશાળાના સંચાલકો દ્વારા પશુઓને ઘાસચારો તેમજ પાણી નહીં આપી એક જ વાડામાં બાંધી રાખવામાં આવ્યા હતા, જેના કારણે ક્રૂરતાપૂર્વક તમામ પશુઓને બાંધી રાખવાથી 40થી 45 પશુઓના મોત નીપજ્યા હતા. તેથી આ મામલે બોટાદ પોલીસે રાધિકા ગૌશાળાના મિથિલાનંદ બાપુની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
આજે રાધિકા ગૌશાળા છે તેમાં જે ગૌશાળામાં જે ગાયો રાખવામાં આવે છે તેમના જે મૃત્યુ થયા હતા તે અન્વયે તપાસના અંતે બોટાદ પોલીસ સ્ટેશનમાં પશુઓના ઘાતકીપણા નિવારવાનો અધિનિયમ કલમ 11 તથા ભારતીય નાગરિક સંહિતાની કલમ 325 મુજબની એક ફરિયાદ છે તે દાખલ કરવામાં આવી છે. આ જે વિગત જોઈએ તો તેમાં આરોપી જે છે મિથિલાનંદ અને સારિયાના રહેવાસી છે, તેમના દ્વારા કુલ 450 આસપાસ ગાયો છે તે રાખવામાં આવતી હતી અને તેમને યોગ્ય રીતે ઘાસચારો અને અન્ય જે પણ જરૂરિયાતો છે તે પૂરી પાડેલ નથી, તે અન્વયે આ ફરિયાદ છે તે દાખલ કરવામાં આવી છે. આ બાબતે હાલમાં બોટાદ પોલીસ સ્ટેશનમાં તપાસ છે તે ચાલી રહેલ છે. આમાં જે પણ જવાબદાર અને દોષિત વ્યક્તિઓ છે તે આ સિવાયના આરોપીઓ પણ જો તે તપાસમાં ખુલશે તો તેમના વિરુદ્ધ પણ કાયદેસરની કાર્યવાહી છે તે કરવામાં આવનાર છે. વધુમાં આ ગૌશાળામાં જે આર્થિક અનુદાન કે ગ્રાન્ટનો પણ મિસઅપ્રોપ્રિએશન થયેલ હોય તો તે અંગે પણ કાયદેસરની કાર્યવાહી છે તે બોટાદ પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવનાર છે.